અરે આવ્યું બેટા, આવ. ક્યાં બહાર ગઈ હતી?
હા બાપુ, મારી ઓલી બેનપણી છે ને એને ઘરે આંટો ખાવા ગઈ હતી. બાપુ, મારે તમારી હારે એક વાત કરવી છે.
હા તો બોલ ને બેટા, શું વાત કરવી છે?
બાપુ, ઓલા ભીમજી કાકા છે ને, એનો દીકરો ઓલો કેશવ, મારે એની હારે લગ્ન કરવા છે.
આ તું શું બોલે છે? તને કઈ ભાન બાન છે કે નહીં?
બાપુ, તમે કેમ ખીજાવ છો? આમાં મેં શું ખોટું કીધું?
તને ખબર છે એ ભીમજીભાઈનો છોકરો કેશવ એક નંબરનો હરામી છે, રખડું ને આવારા છે. એની હારે લગ્ન કરીને તારી જિંદગી ઝેર થઈ જાય. એને હારે લગ્ન કરવાનો તને વિચાર જ કેમ આવ્યો?
બાપુ, એ કેશવ હારે લગ્ન કરીને મારી જિંદગી ઝેર જેવી થઈ જાહે તો ઓલી બિચારી મધુ, એની જિંદગી સ્વર્ગ જેવી થઈ જાય. બાપુ, તમે એ કેશવિયાના લગ્ન ઓલી મધુ હારે નક્કી કરી નાખ્યા. તમે વિચાર્યું છે મધુનું શું થશે?
બેટા રતન, મધુ તો જન્મજાત ગરીબ છે અને એના ભીમજીભાઈના કેશવ હારે લગ્ન થાય ને તો એ તો સુખી થાય.
સારું બાપુ, તો એ કેશવિયા હારે હું જ લગ્ન કરી લઉં ને, મારી જિંદગી સુધરી જાય, હું સુખી થાય.
તને એકવાર કીધું ને કે હરામી સાથે તારા લગ્ન નથી કરવાના, તને એક વખત કીધે ખબર નહીં પડતી?
જો બાપુ, હું કહી દઉં છું તમને, તમે પરાણે છે ને આ મધુડીના લગ્ન ઓલા કેશવ હારે કર્યા છે ને, તો મારાથી ભૂંડું કોઈ નહીં થાય.
આ છોકરીને કઈ ભાન છે કે નહીં? આ લગ્ન હું કરાવી દઉં તો મને ભીમજી કેવડી મોટી પાઘડી આપે એમ છે.
અરે સિયા, જોરથી તો બાંધ. હું અહીંથી હારી છે ને આ, એટલે કઉ છું કે હાજે ને હવાર રોટલા ખાતી રે. મુખી બાપા, રામ રામ. કા ઘા પોતાના ઘરે આવ્યો તો વહમું લાગ્યું?
એ તો પેલી કહેવત નથી, જ્યારે માણસને ઠોકર લાગે ને ત્યારે જ ભાન આવે.
હા
એ છોડી, મને તો બધી ભાન છે જ, તું ભાનમાં આવીને વાત કરજે. મારી સામે પડવામાં બહુ હારા વાત નથી, સમજી?
એને એમ કે જાણે આપણે બી જવાના હશું.
એ
મુખી બાપા, આ તમારા ગામમાં તમારો મોભો ઓછો થઈ ગયો એની ફિકર છે ને? હા, એની ફિકર થાય છે ને?
હા,
એવું કોણે કીધું કે મોભો ઓછો થઈ ગયો?
આખા ગામે.
ગામમાં બધા તારી જેવી નવરી બજાર હોય ને એ વાતો કરતી હોય, એટલે તને મજા આવી હોય.
ના ના, નવરી બજાર અમે નહીં મુખી બાપા, નવરી બજાર તો તમે હતા. તે મધુનું સગપણ ઓલા કેશવી હાથે કરવા તૈયાર થયા હતા અને તે છતાંય
એ તારા બહુ હાથ ચાલાકી નહીં કર ને બહુ જીભની લલુડી નો હાક, જેથી મુખીના દાવના દાવાનળમાં આવી ગઈ ને બહાર નીકળવાનો રસ્તો નહીં મળે, સમજી તું?
ઓહો હો હો, અત્યારે તો છે ને તમે રતનને કેશવથી કેમ દૂર કરો ને એનો રસ્તો ગોતો. અમારા દાવાનળની ચિંતા તમે નહીં કરો.
એ સમસ્યા મારી છે, એમાંથી કેમ રસ્તો કાઢવો મુખીને બધું આવડે છે.
ઓ મુખી બાપાને તો ઘણું બધું આવડે છે, એટલે તો મધુના લગ્ન કેશવ હારે કરવા તૈયાર થયા હતા, પણ જો દાવ આખો મુખી બાપાનો ઊંધો પડ્યો અને પોતાની છોડી કેશવ હારે લગ્ન કરવા તૈયાર થઈ ગઈ.
એ એ ખાય ખાઈને પડારા કરશો, તારા બાપને કે હારો છોકરો ગોતીને તને પવડાવી દે, એટલે તારા ઘરની ચિંતા કરતી થઈ જાય, ગામની નહીં.
મારી ચિંતા કરવાની તમારે જરૂર નથી. કા પોતાના ઘરે આગ લાગી તો પોતાને લાઈ લાગી.
હા,
આગ લાગી તો બંબા હું મગાવે અને આગ હું જ ઓલવાય. તમારા ડાપણની કે ઉપદેશની મને જરૂર નથી હો.
હો ના હોય ને ઉપદેશની જરૂર તમને ક્યાંથી હોય મુખી બાપા? તમે તો ગામ પાસેથી ઉપદેશ લઈ અને આ ગામમાં ઢોળો છો, અને હવે તો ઉપદેશ તમારા ઘરમાંથી નીકળશે.
એ એ સાંભળ સાંભળ, ગામ પાસેથી ઉપદેશ હું નથી લેતો.
સાચી વાત.
હો હો,
ગામને ભી પડે ને ત્યારે મારી હવેલી આવી અને મારી પાસે સલાહ સૂચન માગે, તને ખબર છે?
એ તો ગામના છે ને નબળા લોકો આવતા હશે, બાકી ગામના હોશિયાર ને સમજુ લોકોને તો ખબર જ છે કે જેની પાસે ઉપદેશ નથી એ શું ઉપદેશ આપવાના.
હે, એવા ઘર કેટલા? બે કે પાંચ.
બે કે પાંચ નહીં, અમારે આખી શેરી, તમારી પાસે કોઈ આવતું નથી.
હા, અને તમને ખબર ના હોય ને તો કહી દઉં મુખી બાપા, આ તો હવે તમારો મોભો છે ને દિવસે દિવસે ઘટતો જશે, કારણ કે તમારું નાક કપાવવા માટે તમારી દીકરી તૈયાર થઈ જ ગઈ છે.
તારા કુરજી કાકાને ઓલી ટ્રેક્ટરની લોનમાં ભી પડી હતી અને બેંક વાળા ટ્રેક્ટર લેવા આવ્યા હતા ને, તે કુરજી કાકો વાંકો વાંકો પોપટની જેમ મૂકીને હવે આવ્યો તો પૂછી લેજે.
હમ આ તે મફત નથી દીધું કુરજી કાકાને, આખું ખેતર નામે લખાયું તું ને ત્યારે દીધું તું, તમે કઈ ઓછા નથી.
સાંભળો ને, એને એમ છે કે હું આ ગામનો મુખી છું ને એટલે બધા મારા હાથ હેઠે જ રહેવા જોઈએ.
હા હા, પણ એ ભૂલ થાય છે તમારી હો મુખી બાપા.
એ એ બસ હો, બસ હવે બસ, બહુ ભાષણ થઈ ગયું.
હા
અને હું તમારી જેમ નવરી બજાર નથી, મારે હત્તર કામ હોય. તમારો ઓલા સિંધરા બાંધતા તો બાંધવા મળો, એટલે હું મારા કામે છોડું.
હા, દેખાય છે હત્તર કામ હોય ને, હવે કોક બીજીનું નક્કી કરવા જતા હશે.
હા, મને એવું જ લાગે.
ચાલ ચાલ ચાલ, હવે તારા કામે વળગ. હા હા.
પાવર તો હેઠો બેસે જ નહીં. નહીં,
હા, આ ચીંદડી પડી ગઈ પણ વડ ના ગયા.
હા
પણ મુખી બાપાનું આજે મોઢું જોવા જેવું હતું હો સિયા. તો જોયું એમનું મોઢું ઉતરેલી કડી જેવું થઈ ગયેલું. હારું કર્યું રતને જે કર્યું ને એ હારું જ કર્યું. આ કેશવ હારે લગન ઈ તો કરાવશે નહીં, અને જો આ મધુડીના લગન હવે નહીં થાય. પણ મને એમ થાય છે સિયા કે હવે મુખી બાપા ઊંધા મોઢે પડશે કે છતાં મોઢે? હાલ હાલ આપણે કામ કરીએ, પણ આવી ગઈ મજા.
હા,
હવે બરાબર જોરથી પકડજે, પકડ.
તમે જ બાંધો. હાલો હાલો બાંધો.
મુખી બાપા તો જો વળીને જોતાય નથી. એ ઉપર જોઈને નહીં, નીચે જોઈને ચાલજો, નહીં તો પડી જાઓ પાછા.
હા, આ તો કેવું છે, જેવું કરો એવું ભોગવો.
હા, આખી જિંદગી બાવળ વાવે તો કાંટા તો વાગે ને. એ હાલ હાલ લુગડા લાવી અને હવે હુકવો મારીએ. હાલ.
મુખી બાપા, આવા કામ કરવાના બંધ કરો, નતર જીવતે જીવ જીવડા પડશે જીવડા. ડોહો કોઈ કાઢવા વાળો નહીં મળે.
અરે જીવડા પડશે ને તો હું ભોગવી લઈશ, તું હું કામે ફિકર કરે છે? તું તારા કામ માટે નીકળી હોય એની ફિકર કર ને.
તમને મારી અને મારી બધી બેનપણીઓની તો ખબર જ છે ને મુખી બાપા, જો અમારી એકઈની અડફેટે ચડ્યા ને તો તમારો નાસ્તો કરતા વાર નહીં લાગે. અને આ બીજી વસ્તુ કે ગામના કોઈને ખબર નહીં પડે કે રાતો રાત મુખી બાપા ક્યાં વયા ગયા.
મુખી બાપાનો નાસ્તો કરી જાઓ. અરે ક્યાંક મુખી બાપા તમારું કચુંબર કરીને ખાઈ ન જાય ને એનું ધ્યાન રાખજો.
મુખી બાપા ખરેખર હા, ગામના હંધાઈ કે નહીં બધી વાત સાચી. પૂછો હું મુખી ખોટે ખોટો વેમમાં હાલે છે.
અરે રે રે રે, તે ગામમાં કોઈને મુખીની કઈ સંપત્તિ, એની સાહેબી, એનો રૂઆબ કઈ દેખાતું જ નથી. મુખી કઈ ભિખારી છે કે ખોટે ખોટો વટથી જીવતો હોય?
ના ના ના, મુખી ભિખારી થોડો હોય. ગામના મુંડન કરી કરીને ગામમાં ખાવા ખીચડી નહોતી. અત્યારે જો મુખી બાપાનો બંગલો એટલે એક નંબર કહેવાય હો.
<laughs> અને ભાઈ, ખોટું તો આખા ગામને કરવું છે, તો ખોટું કરીને સંપત્તિ પડાવીને એ કલેજાવાળાના કામ છે.
કલેજાવાળાના નહીં, માણસાઈ વગરનાના કામ છે. અરે નાના માણસોને તમે હેરાન કરીને તમે તમારું ઘર હાજુ કરો છો અને એને તમે એમ કહો છો કે કલેજાવાળાના કામ છે. ના ના ના, આવા કામ તો બાયલા કરે, બાયલા.
હાંજ પડે મુખીની હવેલે પચીસ જણા સલામ ઠોકે, તારી ના કોઈ જય શ્રી કૃષ્ણ કેવા આવે?
અમારે એવા માણસોની જરૂર નથી. અને સાંજ પડે કદાચ એસી માણસો જય શ્રી કૃષ્ણ કેવા આવે છે ને, ઈ મુખીનો ચહેરો જોઈને નહીં, મુખીની ધાક ધમકીના હિસાબે કેવા આવે.
ના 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 ના, મુખી તો આખા ગામનું ધ્યાન રાખે છે. હા, બે પાંચ ને નડતો હશે તારા જેવાને.
નડે જ ને, કારણ કે અમારી જેવા માથું ઊંચું કરીને જીવવા વાળા હોય એટલે નડે. અને ઓલી બિચારી અભણ પ્રજા ન તો બોલી શકે ન તો કઈ કરી શકે. પણ આમાંય જેને ખબર જ નથી પડવી, જેને સુધરવું જ નથી, એની પાછળ સમય બગાડવો એ વ્યર્થ વાત છે.
એવું નથી રાધા, તને ખબર નથી. સાચી વાત તો ઈ છે કે ભરેલા ઠામણા હોય ને એ શાંત બેઠા હોય, અને ખાલી ઠામણા છે ને એ ખણખણ ખણખણ થતા હોય.
તમારી જેવા
મારું તો ભર્યું ઠામણું છે,
ગામના ટકા કરી કરીને,
ભરેલું તો છે ને.
ગામના ટકા કરી કરીને. અરે એક વખત અરીસા સામે તમારું મોઢું તો જોજો, તમારું જમીર તમારી સામે જોવા માટે રાજી નહીં થાય.
એ રાધા, હું તારી જેમ નવરો માણા નથી. આ તલાટી ઓફિસે છે ને પચીસ જણા મારી રાહ જોઈને બેઠા છે, મારા કામ છે. તું તો ગામમાં જે પંચાયત કરવા નીકળી, પંચાયત પૂરી કર અને મને મારું કામ કરવા દે.
મુખી બાપા ક્યાં કીધું? તલાટીની ઓફિસે ને? મારે તમને એક વણ માગી સલાહ આપવી છે. હા થાય ને તો બે પાંચ કામ હારા કરતા જાજો, જેથી કરીને ગયા પછી મારી જેવા બે પાંચ માણા તમારા નામનું હાચું હાચું રોઈ શકે.
આપી દે.
હારું ત્યારે જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. રાધાની વાત છે તો સાચી, પણ આ ઘમંડી મગજમાં સમજાતી નથી. ખરેખર નિરાતે બેહીને રાધાના શબ્દો ઉપર મંથન તો કરવું જ પડશે. કદાચ આજ એવું લાગે છે કે એની વાત સાચી પણ હોય.